11મી સદી, કંકાવટી નગર, ઉત્તર Gujarat. તો મિત્રો, તમે આગળ જોઈ ગયા કે ઓગડજીના સમયકાળમાં ઓગડજીનું નેપાળથી કંકાવટી નગરમાં વસવાટ, હિંગળાજની આપેલ દિવ્ય વસ્તુઓ, ચહેરમાનો જન્મ અને પાંડવોના ધનુષબાણ વિશે જાણી ગયા. ત્યારબાદ ઓગડજી દ્વારા કંકાવટી નગર પર આપેલો શ્રાપ અને ઓગડજી ગંગાબાને સોનબાને કંકાવટી નગરમાંથી બીજી જગ્યાએ વસવાટનું કહે છે અને ઓગડજી કંકાવટી નગરમાંથી નીકળીને અમર આત્મા બન્યા. આ બધી ઘટનાઓ 11મી સદીમાં બનેલી હતી, જે તમે પહેલા ભાગના વિડીયોમાં જોઈ ગયા. જો વિડીયો ના જોયો તો તમે નીચે આપેલ લિંક છે, જોઈ લેજો, તમને પૂરતો ખ્યાલ આવે. ઈસા પૂર્વ 12મી સદી, Gujarat. આ સમયમાં ગુજરાતમાં કર્ણદેવ વાઘેલાનું શાસન હતું. તે સમયમાં ગુજરાતની રાજધાની ધોળકા હતી, જે હાલમાં અમદાવાદ નજીક આવેલું છે. 200 વર્ષોથી વાઘેલા વંશજોનું Gujarat પર વિશાળ મજબૂત શાસન હતું. Gujarat પર સુખ શાંતિના દિવસો પસાર થતા હતા. ઉત્તર Gujarat, કંકાવટી નગર. ઉત્તર ગુજરાતમાં કાંકરેજ એટલે કે કંકાવટી નગર. ગુજરાતી સમુદ્ર નગરીઓમાં એક ભવ્ય નગર કંકાવટી નગર. કંકાવટી નગરમાં રાજ્ય ચંદનસિંહ વાઘેલાનું શાસન હતું. કંકાવટી નગરનો વિસ્તાર દૂર દૂર સુધી ફેલાયેલો હતો, જેનો વિસ્તાર રાજ્યના અલગ અલગ વિસ્તારોથી સંકળાયેલો હતો. નગરમાં ભવ્ય મંદિરો અને ભવ્ય ઇમારતો બાંધવામાં આવેલી હતી. આવું ભવ્ય નગર એટલે કંકાવટી નગર. પછી થોડા સમય બાદ કંકાવટી નગરીને 11મી સદીમાં ઓગડજી દ્વારા આપેલો એ શ્રાપ કંકાવટી નગરને જ નહીં પણ આખે આખા ગુજરાતને ભોગવવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. જાણે ગુજરાતની ધરતી પર કાંઈક અશુભ મોટી ઘટના થવાની હોય તેવું કુદરતી વાતાવરણ સર્જાઈ રહ્યું છે. વાતાવરણમાં પલટો આવે છે. વીજળી કડાકા ભડાકાની સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. દિવસો સુધી સખત વરસાદ વરસતો રહે છે. ઈસા પૂર્વ 12મી સદી, ઉત્તર ભારત. દિલ્હીમાં ખિલજી સલ્તનતનો ઉદ્ભવ એટલે જન્મ થયો ત્યારે ઈસા પૂર્વ 1295ના સમયમાં દિલ્હી પર સુલતાન જલાલુદ્દીનનું શાસન હતું. તેનો વિસ્તાર ભારતના મોટા ભાગના રાજ્યોમાં હતો અને તેની વિશાળ મજબૂત લાખોની સંખ્યામાં સૈનિકો, અસંખ્ય ઘોડાઓ, હાથીઓ અને તોપો હતી. તે કેટલા યુદ્ધો જીત્યો અને હિન્દુઓના મંદિરો ખંડિત અને ધર્મ પરિવર્તન કર્યું, હિન્દુ ધર્મનો નાશ કતલેઆમ કર્યું. પણ તેના વિશ્વાસુ કાકાનો ભય અલાઉદ્દીન ખિલજીના બળ, કૂટનીતિ કૌશલ્ય પર. આવો બુદ્ધિશાળી અલાઉદ્દીન ખિલજી હતો. સમય જતાં અલાઉદ્દીન તેને સુલતાન જલાલુદ્દીન કાંટાની જેમ ખૂંચવા લાગ્યો. અલાઉદ્દીન પોતાને વ્યક્તિગત રીતે ગુલામ હોય તેવો અનુભવ થવા લાગ્યો અને પોતે નિર્ણય કર્યો કે મારે દિલ્હીનો સુલતાન થવું છે. આમ વિચારીને સુલતાન જલાલુદ્દીને ધોકાઘડીથી કટલા કરીને પોતે દિલ્હીની રાજગાદી પર બેસી ગયો અને તેને ઈસા પૂર્વ 1296ની સમયમાં રાજ્યાભિષેક થયો. તે ખિલજી વંશનો બીજો શાસક બન્યો. પછી સુલતાન અલાઉદ્દીન ખિલજીનું દિલ્હી પર શાસન ચાલુ થયું. તેણે હિન્દુ ધર્મનો નાશ કરવામાં પૂરી તાકાત લગાવી દીધી. કટલે આમ કર્યું. ભારતના મુખ્ય મંદિરો ખંડિત અને લૂંટ ચલાવી. મંદિરોની મૂર્તિઓ ખંડિત કરીને સીડીઓ પર લગાવી દીધી.
પછી અલાઉદ્દીન ખિલજીના શાસનમાં મોંગોલ, ચારણ મંજુ, ચિવિસ્તાન, કેલી, અમરોહા જેવા ખૂંખાર આક્રમણથી 5 લાખની સૈન્ય બળથી દિલ્હીની રક્ષા કરી. ઈસા પૂર્વ 1298, Gujarat. અલાઉદ્દીન દિલ્હીનો શાસક બન્યા પછી પહેલું આક્રમણ ગુજરાત પર કર્યું. તે સમયમાં ગુજરાતની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ હતી. એનો ફાયદો ઉઠાવીને અલાઉદ્દીન તેના પ્રમુખ સેનાપતિ નુસરત ખાન અને ઉલગુ ખાને તેની સર્વશ્રેષ્ઠ 20,000 પેદલ સેના અને 14,000 ઘોડેસવાર સાથે ગુજરાત પર ભયંકર આક્રમણ કર્યું. આ બાજુ ગુજરાતમાં કર્ણદેવ વાઘેલાને ખબર પડતા વાઘેલાએ તેની સેના તૈયાર કરીને અમદાવાદ નજીક ભીષણ ભયંકર યુદ્ધ થયું, જેમાં કર્ણદેવ વાઘેલા પરાજિત થયા. ગુજરાતમાં કર્ણદેવ વાઘેલા પરાજિત થયા પછી નુસરત ખાન અને ઉલગુ ખાન ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુરમાં રુદ્રમહેલ ખંડિત કર્યો અને બ્રાહ્મણનું કત્લેઆમ કર્યું. પછી કંકાવટી નગરના રાજ્ય ચંદનસિંહ વચ્ચે યુદ્ધ થયું, જ્યાં પોતે પરાજિત થયા, જેમાં કંકાવટી નગરમાં કત્લેઆમ થયું, વિનાશ કર્યો અને અસંખ્ય મંદિરો અને મૂર્તિઓને ખંડિત કરીને ધન દૌલતની લૂંટ ચલાવી. આગળ ખિલજીની સેનાએ અણહિલવાડ, પાટણ, સુરત, જુનાગઢ અને સોમનાથના મંદિરો સુધી આક્રમણો કર્યા અને લૂંટ ચલાવીને સેના દિલ્હી તરફ જતી રહે છે. અલાઉદ્દીન ખિલજીએ તેનું બીજું આક્રમણ ઈસા પૂર્વ 1301માં રાજસ્થાનના રણથંભોરમાં થયું, જેમાં ચૌહાણ વંશના શાસક હમીરદેવે ઇસ્લામિક પ્રમુખ નુસરત ખાનને મોતને ઘાટ ઉતાર્યો. આ ભયંકર યુદ્ધમાં હમીરદેવ વીરગતિને પ્રાપ્ત થયા. અલાઉદ્દીન ખિલજીએ ઈસા પૂર્વ 1303માં ચિત્તોડગઢ પર પૂરી તાકાતથી આક્રમણ કર્યું, જ્યાં રાજપૂત રાજા રતનસિંહ વચ્ચે પ્રલયકારી ભયંકર યુદ્ધ થયું, જ્યાં લોહીની નદીઓ વહેવા લાગી, જ્યાં રતનસિંહ લડતા લડતા વીરની ભાંતિ વીરગતિને પ્રાપ્ત થયા, જ્યાં રતનસિંહની રાણી પદ્મનીએ આત્મસન્માનની રક્ષા કરવા માટે તેમની રાણીઓ સહિત જોહર પ્રથા અપનાવી. અલાઉદ્દીન ખિલજીએ ઈસા પૂર્વ 1306માં દેવગીરી પર આક્રમણ કર્યું, જ્યાં યાદવ વંશના રાજા રામદેવે આત્મસમર્પણ કરી દીધું. અલાઉદ્દીન ખિલજીએ ફરી બીજી વાર ઈસા પૂર્વ 304માં કર્ણદેવ વાઘેલા પર ફરી આક્રમણ કર્યું, જ્યાં વાઘેલા વંશનો અંત લાવી દીધો. ઈસા પૂર્વ 1316માં અલાઉદ્દીન ખિલજીનું ગંભીર ગૂઢ બીમારીથી ગ્રસિત હતો અને અસહ્ય દર્દનાક દિલ્હીમાં મોત થયું. તો મિત્રો, આ તો કંકાવટી નગરીનો ઇતિહાસ. જો તમને વિડીયો પસંદ આવ્યો તો ચેનલને subscribe and video share please. Thank you for watching.